જય માતાજી મિત્રો, બાપા સીતારામ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો આજે રાતના 11:10 થઈ છે. આ કેરમના કીડાઓ જો હજી અત્યારે હુવામાં સમજતા નથી અને હજી કેરમનો આનંદ માણી રહ્યા છે. અત્યારે ફૂલ મધ્યરાત્રિ થઈ ગઈ છે, તેમ છતાંય બધે હુઈ ગયા છે અને આ લોકો હજી કેરમ રમવાનું ચાલુ જ રાખ્યું છે હજી. જો તમને દેખાય છે ફર્સ્ટ.
Mukesh
જો આ એક મોઢું હંગરે છે અને રમવામાં પેલો એ જ હતો.
વાહ ભાઈ વાહ.
અત્યારે એકદમ શાંત વાતાવરણ થઈ ગયું છે. આ લોકો પોતાની ગેમમાં એટલા મશગુલ છે કે એને હુવાનું પણ ભાન નથી. સવારે ઉઠશે પણ નહીં વહેલા, મને તો એવું લાગે.
આ તો 12 વાગ્યા વાળો છે.
લે ગાડી. વાહ, લે આને. અહીંયા અહીંયા કઈ મારવા જાય. હાલ કાઢી નાખું બસ. એની ઉઠે. અરે પ્રતિક, છૂટો છ કિંગ કવર કરવા આવ્યા છે.
અમારા ગામમાં કેરમના ખૂબ જ શોખીન માણસો છે. ગમે ત્યારે રમવાનું ચાલુ થઈ જાય છે અહીંયા. જો આ ભાઈ છે એ થાંભલે હતાઈ જાય છે.
એટલે કેરમ રમવું જ પડે.
એને કેરમ રમવું છે પણ હવે એનો અત્યારે વારો નથી આવતો. બાકી તો એને ફૂલે ફૂલ તૈયારી છે. તો ભાગે છે.
બે જાય.
જો તમે જોઈ શકો, બજાર સાવ ખાલી છે. એક પણ માણસ તમને બીજા જોવા નહીં મળે.
હા, મારી.
ચાલો મિત્રો, તો અહીં હું મારો વિડીયો પૂરો કરું છું. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
રિબાઉન્સ.